અરવલ્લી જિલ્લાના સરૂપુર વલ્લાવાટા તેમજ માલપુર તાલુકાના જાલમપુરને જોડતો રસ્તો ક્યારે બનશે? કાગડોળે રસ્તાની રાહ જોતા ગ્રામજનો. મળતી માહિતી મુજબ ગામના લોકો, વાહન ચાલકો ઘણા સમયથી હાલાકીનો સામનો કરી રહ્યા છે. હાલમાં ચોમાસાના ભારે વરસાદના લીધે આ રોડ ઉપર ખાબડ અને તૂટી ગયેલ હોય આ વિસ્તારના વાહન ચાલકો, ધંધાદારી, રાહદારીઓ, વિદ્યાર્થીઓ પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. તેમજ આ રોડ ઉપર હાર્ટ ફેલ કે ડિલિવરી, એક્સિડન્ટ, ઇમરજન્સી બીમાર પડેલ તો વ્યક્તિઓને રસ્તેથી લઈ જવામાં ખૂબ જ મુશ્કેલીઓ પડી રહી છે. આ બાબતે સરકારની વિવિધ યોજનાઓમાં લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટના તાયફા કરતા નેતા અને હાલના ધારાસભ્ય અને મંત્રીને વલ્લાવાટા ગામમાં સામાજિક પ્રસંગ અને ગામની મુલાકાતે આવેલ તે સમયે રસ્તો બનાવી આપવાની વાત કરેલ છતાંય આજ દિન સુધી આ રોડ મંજૂર થયો નથી. તેમજ આ વિસ્તારના લોકો માર્ગ અને મકાન વિભાગને લેખિતમાં ફરિયાદો કરવા છતાંય આજ દિન સુધી આ વિસ્તારના લોકો કાગડોળે રાહ જોઈ રહ્યા છે. ત્યારે આજના રાજકારણી અને માર્ગ મકાન વિભાગના અધિકારીઓ આવ ભાઈ હરખા આપણે બેવ સરખા જેવા ઘાટ લોકોને રોડ ક્યારે નસીબ થશે તે જોવું રહ્યું છે. Bureau chief Alpesh Patel, Aravalli.